વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ વનનો ત્રીજો ક્વેશ્ચન દાખલા કરવાનો છે. શું કહે છે? સમીકરણ સુસંગત છે કે સુસંગત નથી તે ગુણોત્તર એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુની કિંમત પરથી નક્કી કરો. આપણે શું કરવાનું છે? સુસંગત છે કે નથી તે ચેક કરવાનું છે. તો આપણે ચકાસીશું. આપણે પહેલાં તો આપણે એ વનની કિંમત લખીશું. એ વનની કિંમત જે એક સાથે હોય તે એ વનની કિંમત હોય ને વાય સાથે કિંમત હોય તે બી વનની કિંમત હોય. પહેલાં તો આપણે બી વન એટલે વાય સાથે હોય તે બી વન હોય. બી વન બરાબર શું મળ્યું આપણને? બે. ને એ ટુ બરાબર અહીંયા એક સાથે હોય તો એ ટુ હશે. એ ટુ બરાબર કેટલું છે? બે છે. બી ટુ બરાબર કેટલું છે? માઇનસ ત્રણ. જો આપણે બરાબરની બાજુ હશે પાંચ, તો પેલી બાજુ જશે તો શું થશે? માઇનસ પાંચ થશે, એટલે આપણે આવું મળશે માઇનસ પાંચ બરાબર ઝીરો. તેવી રીતે અહીંયા બી બરાબર બાજુ છે પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ હશે. તો આ શું થશે? પેલી બાજુ જશે તો માઇનસ. ત્યારે આપણે આવું લખ્યું માઇનસ સાત. તો સી વનની કિંમત શું છે આમાં? માઇનસ પાંચ. સી ટુની કિંમત શું છે? માઇનસ સાત. તો આપણે કરવાનું છે એ વનના છેદમાં એ ટુ. તે વન બરાબર શું છે? ત્રણ છે. એ ટુ કેટલું છે? બે છે. આપણી કિંમત મળી. ત્યારે બી વનના છેદમાં બી ટુ, બી વન કેટલું છે? બે છે. બી ટુ કેટલું છે? માઇનસ ત્રણ, એટલે માઇનસ લખીશું. આની કિંમત છે. અત્યારે સી વનના છેદમાં સી ટુ, સી વન કેટલું છે? માઇનસ પાંચ, તો માઇનસ પાંચ. સી ટુ કેટલું છે? માઇનસ સાત. માઇનસ માઇનસ ઉડી ગયા. આપણને મળી. જો ત્રણેય સરખી નથી તો આપણે આવું લખીશું, એ વનમાં છેદમાં એ ટુ બરાબર નથી બી વનના છેદમાં બી ટુ. કેમ લખાવું? કેમ કે આ કિંમત સરખી નથી એટલે બરાબર નથી, આપણે આવું લખતા સી વનના છેદમાં સી ટુ. અગર આવો ગુણોત્તર હોય તો રેખાઓ આપણને કેવી મળે? જો એ વનમાં છેદમાં એ ટુ બરાબર નથી બી વનના છેદમાં બી ટુ, તો આપણને શું મળે છે? રેખાઓ છેદતી રેખા મળે છે. અગર છેદતી રેખા હોય તો આપણને કેવું મળે? જો એક જ બિંદુમાં છેદે તો તેવું આપણે કેવું મળે? ઉકેલ ઉકેલ મળે છે. તો આપણે શું કહીશું? સુસંગત છે તેમ કહીશું. જો તે દ્વિચલ સરી સુરેખ સમીકરણ યુગ્મને ઉકેલ એક પણ ન હોય તો આપણે શું કહીશું? સુસંગત નથી. પણ જો દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ હોય તો શું કહીશું? સમીકરણ સુસંગત છે. તો આપણે રેખા કેવી મળે છે? એક જ બિંદુમાં છેદે છે તેવી મળે છે, તો ઉકેલ મળે છે, તો આપણે શું કહીશું? સુસંગત. અહીંયા શું મળ્યું? રેખા છેદતી હોય તેવું મળે આપણને. એટલે ઉકેલ મળે છે, તો આપણે શું કહીશું? આ સુસંગત છે. ફરીથી આપણે બીજો દાખલો કરવાનો છે. આપણે જો two x minus three y બરાબર આઠ છે. આ આપણે પેલી બાજુ લઈશું, માઇનસ હશે, તો આપણે ડાયરેક્ટ અહીંયા લખીએ છીએ બરાબર માઇનસ આઠ કરીને. જો ચાર એક્સ માઇનસ સિક્સ વાય બરાબર નાઇન છે, તો પેલી બાજુ જશે તો માઇનસ હશે. આપણે ડાયરેક્ટ લખતા છે આને. જો આપણે ડાયરેક્ટ લખતા છે એ વનના છેદમાં એ ટુ, આગળ હોય તે વન હોય તો બે લખીશું. આ એ ટુ થશે એટલે ચાર, અને ઉપર નીચે આપણે બે વડે ભાગાકાર કરીશું, શું મળશે? એકના છેદમાં બે. આ કિંમત મળી આપણને. ત્યારે બી વનના છેદમાં બી ટુ, બી વનની કિંમત શું હોય? જે વાય સાથે ગુણાયેલ તે તો ઉપર હોય તે બી વન થશે, એટલે માઇનસ ત્રણ. નીચે બી ટુની કિંમત શું મળશે? માઇનસ છ મળશે. માઇનસ માઇનસ ઉડી ગયા. ઉપર નીચે આપણે ત્રણ વડે ભાગાકાર કરીશું, શું મળશે? ત્રણ વડે કરીશું તો એક થશે, ત્રણ વડે કરીશું તો બે થશે. ત્યારે સી વનની કિંમત સી વનના છેદમાં સી ટુ, કશું ગુણાયેલ ના હોય તે આપણને સી વન હોય તો માઇનસ આઠ હશે, અહીંયા માઇનસ નાઇન, માઇનસ માઇનસ ઉડી ગયા. આપણી કિંમત જો એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ બંને સરખી છે, પણ સી વન છેદમાં સી ટુ સરખી નથી. તો આપણે આવું લખીશું, એ વનના છેદમાં એ ટુ બરાબર છે બી વનના છેદમાં બી ટુ, પણ સરખું નથી સી વનમાં છેદમાં સી ટુ. અગર આવો હોય તો રેખા કેવો મળે આપણને? જો આવો મળ્યો આપણને તો રેખા કેવી મળી? સમાંતર મળી. અગર સમાંતર હોય તો આપણે શું ઉકેલ કેવો મળે? મળતો નથી. તો આપણે શું કહીશું? સુસંગત નથી. કેમ સુસંગત નથી? કે રેખા આપણને કેવી મળી? સમાંતર. અગર સમાંતર હોય તો ઉકેલ ન મળે તો આપણે શું કહીશું? સુસંગત નથી. સુસંગત નથી. અત્યારે ત્રીજો દાખલો છે. શું કહે છે? ત્રણના છેદમાં બે એક્સ પ્લસ પાંચના છેદમાં ત્રણ વાય બરાબર સાત. તો આપણે શું કરીશું? પહેલાં તો છેદ સરખો કરીશું. આપણે છેદ સરખો કરવાનો છે. આપણે અહીંયા બે છે, અહીંયા ત્રણ છે, તો છેદ સરખો કરવા શું કહીશું? આને ત્રણ વડે ગુણીશું ઉપર નીચે, અને આપણે બે વડે ઉપર નીચે ગુણીશું. શું કરીશું? ઉપર નીચે બે વડે ગુણીશું. સોરી, અહીંયા ત્રણ છે તો આપણે આને ઉપર નીચે ત્રણ ગુણીશું એટલે નવ થશે. નવના છેદમાં નવના છેદમાં છ થશે. ઉપર નીચે આપણે ત્રણ વડે ગુણ્યું છે આને. છ એક્સ પ્લસ આને બે વડે ગુણીશું ઉપર નીચે એટલે શું થશે? દસના છેદમાં છ વાય બરાબર શું થયો? સાત. તો આપણે આવી અને આપણે આવું લખી શકીએ. નીચે સાત છે તો નવ એક્સ પ્લસ દસ વાય, છ છે પેલી બાજુ જશે એટલે ગુણાકાર, એટલે છ સતામ બેતાલીસ. આ આપણે બીજું મળ્યું. આપણે એ વન હજુ આપણને મળ્યું તે આપણે અહીંયા લખીશું. આપણે અહીંયા લખીશું. આને શું મળ્યું આપણે? નવ એક્સ પ્લસ દસ વાય બરાબર ફોર્ટી ટુ. તો આપણે ફોર્ટી ટુને આ બાજુ લઈ જઈશું તો શું થશે? માઇનસ થશે, બરાબર શું થશે? ઝીરો થશે. તે જે ચૌદની પહેલી બાજુ જશું લઈ જઈશું તો શું થશે? માઇનસ થશે, બરાબર ઝીરો થશે. તો આપણે એ વનની કિંમત લખીશું. એ વનના છેદમાં એ ટુ. એ વન શું છે? નવ છે. એ ટુ કેટલે છે? નવ છે, એટલે નવના છેદમાં નવ કરીશું. શું મળશે? એક મળશે આનું. બી વનના છેદમાં બી ટુ. બી વન કેટલું છે? દસ છે, પણ બી ટુ કેટલું છે? માઇનસ છે, માઇનસ દસ છે. તો આન્સર શું આવશે? માઇનસ એક. તે જ રીતે સી વનના છેદમાં સી ટુ કેટલું મળશે આપણને? માઇનસ બેતાલીસ છેદમાં ચૌદ. સી ટુ એટલે કેવું મળશે? ચૌદ છે. માઇનસ માઇનસ ઉડી જશે. જો ત્રણેયની કિંમત સરખી નથી તો આપણે આવું લખીશું. એ વનના છેદમાં એ ટુ નથી બી વનના છેદમાં બી ટુ બરાબર નથી સી વનના છેદમાં સી ટુ. અગર આવું હોય, કોઈ બી બરાબર ન હોય તો આપણને રેખાઓ કેવી મળે? સેતી રેખા મળે. સેતી રેખા હોય તો તે ઉકેલ મળે છે. તો આપણે શું કહીશું? સુસંગત છે. તો આપણે આને શું કહીશું? સુસંગત છે.